જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે બનાવીશું આપણે રજવાડી દૂધપાક. રજવાડી દૂધપાક બનાવવા માટે એક લોયું લીધું છે. આપણે નીચે ચીપકે નહીં એટલે આપણે થોડું પાણી ઉમેરીશું. મેં બે લીટર ફૂલ ફેટ દૂધ લીધું છે, તે પણ આપણે ઉમેરી દેશું. આપણે ફૂલ ફેટ દૂધ લેવાનું છે. મેં ગરમ કરી લીધું છે. આપણે મલાઈ નથી ઉતારવાની, મલાઈ નાખી દેવાની છે. હવે આપણે આ રજવાડી દૂધપાક તમે એકવાર બનાવશો તો વારે વખતે બનાવશો. આપણે આ સરાદમાં આપણે નવીન નવીન દૂધપાક ખીર આપણે બનાવતા હોઈએ છીએ, પણ આપણે આ રજવાડી દૂધપાક બનાવીશું. તમે એકવાર બનાવશો તો તમે ડેરીનો પણ નહીં ખાવ, એટલો મસ્ત બને છે. અને મહેમાન આવશે તે પણ પૂછશે કે આ કઈ રીતના બનાવ્યો ને તે પણ આંગળા ચાટતા રહી જશે, એટલો મસ્ત આપણે આ દૂધપાક બને છે. હવે આ દૂધને આપણે એક ઉભરો આવવા દેવાનો છે. આપણે ગરમ છે એટલે ફટાફટ ઉભરો આવી જશે. આપણે અલગ જ રીતના આપણે આ દૂધપાક રજવાડી બનાવવાનો છે, એટલે આપણે તમે જરા પણ સ્કીપ કર્યા વગર જોજો તો ખ્યાલ આવે કે કઈ રીતના બનાવવો છે. આવો દૂધપાક તમે ક્યારેય નહીં બનાવ્યો હોય, હું ગેરંટી સાથે તમને કહું છું કે એટલો મસ્ત બને છે. આપણે ઉભરો આવી ગયો છે. મેં બે ચમચી ચોખા આપણે બાસમતી આવે છે તે પલાળ્યા હતા, એક કલાક માટે પલાળી દીધા હતા. હવે તે ઉમેરી દેશું. આપણે આપણે પાણી કાઢી નાખવાનું છે ચોખા પલાળ્યા હોય તેમાંથી. આપણે હવે આને ચોખા ચડવા દેવાના છે, ત્યારબાદ આપણે આગળની પ્રોસેસ કરીશું. આ રીતના આપણે એકદમ સરસ હલાવતા રહેવાનું છે ને સાઈડમાં ચોટે ને એ આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. એટલે આપણે જાડા તળિયાવાળું વાસણ લેવાનું છે. જો નીચે બેસી જશે તો આપણો રજવાડી દૂધપાકની ટેસ્ટ ફરી જશે, એટલે આપણે જાડા તળિયાવાળું વાસણ લેવાનું છે. તમે નોનસ્ટિક કે સ્ટીલ કોઈ પણ લઈ શકો. આ રીતના આપણે હલાવી રાખશું. આપણે ઉભરાય નહીં એટલે આપણે આ રીતના ચમચો આપણે રાખી દઈશું, એટલે આપણે દૂધ ઉભરાશે નહીં અને આપણે સતત આ રીતના પાકશે. આપણે એકદમ મસ્ત ચોખા ચડવા દેવાના છે. આપણે સતત આ રીતના હલાવી રાખવાનું છે. સાઈડમાં આપણે ચોટે નહીં આપણે સાઈડમાંથી આ રીતના લેતા જઈશું. એકદમ સરસ આપણે દૂધ પકવવાનું છે. આ દૂધપાક રજવાડી તમને તમારા ઘરમાં બધા મેમ્બરને ભાવશે, હું ગેરંટી આપું છું, એટલો મસ્ત બને છે. એટલે જરૂર એકવાર ટ્રાય મારજો, બહુ મસ્ત બને છે. આપણે આ સરાદમાં એક વખત આ જરૂર બનાવજો. મારા ઘરમાં તો આ બનતો જ હોય છે, એટલે આ મસ્ત ખાવાની પણ આપણે મજા આવે છે અને એકદમ સરસ બને છે.
આપણે સાઈડમાં આપણે ચડવા દૂધ પાક મૂકી દેશું. ત્યારબાદ આપણે આગળની પ્રોસેસ કરીશું. આપણે નોનસ્ટિક પેન લેવાની છે, તેમાં આપણે એક કપ ખાંડ ઉમેરી દેશું. આપણે પાણી નાખવાનું નથી, આપણે એમનેમ ખાંડ ઓગાળવાની છે. થોડી વાર આ રીતના આપણે રહેવા દેશું, અડશું ને એટલે એકદમ મેલ્ટ થઈ જશે. આ રીતના સરસ કરીને આપણે થોડી વાર રહેવા દેશું. આપણે મસ્ત મેલ્ટ થવા માંડી છે. હવે આપણે આને હલાવીશું. આ રીતના આપણે એકદમ સરસ હલાવી લેશું. આપણે સરસ મેલ્ટ થઈ ગઈ છે. હવે આપણે આગળની પ્રોસેસ કરીશું. હવે આપણે દૂધમાં ઉમેરી દેશું. ધીમે ધીમે ઉમેરવાની છે, નહીતર આપણે બહાર ઉભરાશે. એકી સાથે નથી નાખવાની. આ રીતના આપણે સતત હલાવીશું એટલે મસ્ત થઈ જશે. આ રીતના બનાવવાથી આપણે દૂધપાકની એકદમ મસ્ત ફ્લેવર આવે છે. હવે આને આપણે હલાવીશું એકદમ સરસ. હવે આપણે આ રીતના સતત હલાવીશું એટલે એકદમ સરસ અને ઘાટો થઈ જાય. આપણે એકદમ હવે ઘી ગરમ થઈ ગયું છે મારે, તેમાં આપણે જે નટ્સ લીધા છે, કાજુ, બદામ, પિસ્તા અને ચારોલી, તેને આપણે આમાં ફ્રાય કરી લેશું. આપણે થોડી વાર આ રીતના રહેવા દેશું એટલે આપણે મસ્ત ક્રિસ્પી બની જશે. હવે આપણે આમાં ઉમેરી દેશું. આપણો મસ્ત મજાનો દૂધ પાક એકદમ સરસ મસ્ત કલર પણ એટલો મસ્ત આવી ગયો છે. તમે નટ્સ બધા આપણે આ રીતના નાખીશું તો આપણે એકદમ સ્વાદ મસ્ત આવશે અને આ દૂધપાકની ફ્લેવર પણ મસ્ત આવશે. એટલે આ રીતના આપણે નાખીશું. હવે આપણે ઇલાયચી પાવડર ઉમેરી દેશું. હવે આ બધું આપણે સરસ મિક્સ કરી દેવાનું છે અને આપણો દૂધપાક એકદમ ઘટ થવા લાગ્યો છે. તમે જોઈ શકો છો, પહેલાં એકદમ આપણે આછો હતો, હવે ઘટ સરસ થઈ ગયો છે. આપણે એકદમ સરસ ઘાટો અને મલાઈદાર આપણો દૂધપાક રજવાડી તૈયાર થઈ ગયો છે. આપણે ફૂલ ફેટ જ દૂધ લેવાનું છે. તમારા ઘરમાં કોઈ પણ દૂધ આવતું હોય તે તમે લઈ શકો છો. તમે જોઈ શકો છો એકદમ ઘટ આપણો દૂધપાક થઈ ગયો છે. હજી આપણે ઠંડો થશે એટલે ઘટ થશે. એટલે હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેશું. હવે આપણે એક સર્વિંગ પ્લેટમાં કાઢી લેશું. આપણે એક બાઉલ લીધું છે. મસ્ત મજાનો આપણો ક્રીમી રજવાડી દૂધપાક તૈયાર થઈ ગયો છે. તમે જોઈ શકો છો એકદમ સરસ અને એકદમ ઘટ આપણે દૂધપાક તૈયાર થઈ ગયો છે. આપણે ઠંડો થાય ત્યારે આપણે હલાવતા રહેવાનું છે, નહીંતર ઉપર મલાઈ જામી જશે તો આપણે ખાવાની નહીં મજા આવે. એટલે આપણે થોડો થોડો હલાવતા રહેશું થોડી વારે થોડી વારે, એટલે એકદમ મસ્ત થઈ જશે. આપણે એકદમ સરસ અને એકદમ ક્રીમી દૂધપાક આપણો તૈયાર થઈ ગયો છે.
આપણે ડ્રાયફ્રૂટથી ને ગુલાબથી સજાવી દઈશું. આપણે આ રજવાડી ગુલાબમાં ડ્રાયફ્રૂટ અને આપણે ગુલાબ ફરજિયાત છે. એકદમ સરસ ટેસ્ટ પણ આવશે. આ સૂકવીને મેં રાખ્યા હતા. આપણે સરસ તૈયાર થઈ ગયો છે. આપણે હવે સર્વ કરીશું. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ.